નમસ્કાર, રાધે રાધે મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. તો મિત્રો, આવનારી માગશરવદ અમાસ ત્રીસ બાર બે હજાર ચોવીસના દિવસે આવતી અમાસ વર્ષની છેલ્લી અમાસ છે અને માગશરવદ અમાસના દિવસે જો તમે આ જગ્યા ઉપર અગિયાર રૂપિયા મૂકી દેશો તો મિત્રો, તમારા ઘરની બધી જ ગરીબી જડમૂળથી સમાપ્ત થઈ જશે, તેમજ લક્ષ્મી માતાનો વાસ તમારા ઘરમાં થશે. તેમજ મિત્રો, અમાસના દિવસે આ એક રૂપિયાના સિક્કાનો ઉપાય કરવાથી તમારી વર્ષો જૂની મનોકામના છે એ પણ પૂર્ણ થઈ જશે અને ઘરમાં ધન આવવાના નવા નવા રસ્તા ખુલવા લાગશે. મિત્રો, તમે વિચાર્યું પણ નહીં હોય કે અમાસના દિવસે આ એક ઉપાય કરવાથી તમે રાતોરાત ધનવાન બની જશો. તેમજ અમાસના દિવસે મિત્રો, આ ખાસ ઉપાય કરવાથી જો તમારા ઘરમાં કોઈ સભ્યને ગંભીર બીમારી હશે તો એનાથી પણ તમને મુક્તિ મળી જશે. જો ઘરમાં વાસ્તુદોષ, શનિદોષ, મંગળદોષ અથવા કોઈ પણ પ્રકારના દોષ હશે તો એમાંથી પણ તમને છુટકારો મળી જશે. અને મિત્રો, અમાસના દિવસે અમુક એવા કાર્યો તમારે જરૂર કરવા જોઈએ કે જેથી કરીને તમારા ઘરમાં કોઈ સભ્યના લગ્ન નહીં થતા હોય તો તેના માટે અવશ્ય લગ્ન થવાના યોગ બનવા લાગશે. પણ મિત્રો, તમારે આવનારી માગશરવદ અમાસના દિવસે અગિયાર રૂપિયાનો આ ઉપાય અવશ્ય કરવો જોઈએ. આથી મિત્રો, તમારા ઘરની આર્થિક પરિસ્થિતિ સુધરશે અને સાથે સાથે જ ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે અને ઘરમાં માંગલિક કાર્યની શરૂઆત પણ થઈ જશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છતા હો કે લક્ષ્મી માતાની કૃપા તમારી ઉપર અને તમારા પરિવાર ઉપર સદાય બની રહે તો વિડીયોને લાઈક કરી શેર કરી દેજો અને કોમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂર લખજો. તો મિત્રો, આપણા હિન્દુ ધર્મશાસ્ત્રોમાં માગશરવદ અમાસનું બહુ જ વિશેષ મહત્ત્વ દર્શાવવામાં આવ્યું છે. અને મિત્રો, આ દિવસ એટલો બધો શુભ હોય છે કે તમે આ દિવસે જે કોઈ પણ ઉપાય કરો છો એનું અવશ્ય ફળ તમને પ્રાપ્ત થાય છે. મિત્રો, જો તમારી વર્ષો જૂની કોઈ મનોકામના હોય છે તો તમે આ માગશરવદ અમાસના દિવસે પૂરી શ્રદ્ધાથી આ ઉપાય કરો છો તો મિત્રો, લક્ષ્મી માતા તેમજ ભગવાન વિષ્ણુની કૃપાથી અવશ્ય તમારી મનોકામના છે એ પૂર્ણ થઈ શકે છે. તો મિત્રો, આ વિડીયોના અંત સુધી જોતા રહેજો, કારણ કે મિત્રો, અમે આ વિડીયોમાં એવી માહિતી જણાવવાના છીએ કે જે માહિતી તમને કોઈ પણ જગ્યાએથી પ્રાપ્ત નહીં થઈ શકે. તો મિત્રો, જો તમે પોતાના જીવનમાં કંઈક લાભ મેળવવા ઈચ્છતા હો તો આવો મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, માગશરવદ અમાસના દિવસે તમારે અગિયાર રૂપિયાનો આ ઉપાય ક્યારે કરવાનો છે?
કેવી રીતે કરવાનો છે અને કઈ જગ્યા ઉપર આ ઉપાય કરવાનો છે અને આ ઉપાયને કરતી વખતે તમારે કઈ વસ્તુનું ધ્યાન રાખવાનું છે એ બધી જ જાણકારી આપણે આજના આ વિડીયોમાં જાણીશું. તો મિત્રો, આ માગશરવદ અમાસનો દિવસ એટલો ખાસ હોય છે કે એવું માનવામાં આવે છે કે ઘણીવાર મોટા હોમ હવન કરવાથી પણ જે મનોકામના પૂર્ણ નથી થતી એ આ માગશરવદ અમાસના દિવસે આ એક ઉપાય કરવાથી પૂર્ણ થઈ શકે છે. તો મિત્રો, આ માગશરવદ અમાસ છે એ દર વર્ષે આવે છે. તો મિત્રો, ઘણા લોકો એવા છે જેણે આ અમાસના દિવસે આ ઉપાય પણ કરેલો છે અને તેને ઉત્તમ ફળની પ્રાપ્તિ પણ થઈ છે. તો મિત્રો, તમારે પણ આ ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ કે જેથી કરીને તમારા ઘરની આર્થિક સમસ્યામાં પણ સુધારો થાય અને ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય. તો મિત્રો, આવો હવે આપણે જાણીએ કે તમારે આ ઉપાય કઈ રીતે કરવાનો છે. તો મિત્રો, માગશરવદ અમાસના દિવસે આ ઉપાય છે એ શા માટે કરવામાં આવે છે? તો મિત્રો, આ ઉપાય છે આપણે પોતાના ઘરની આર્થિક સમસ્યામાં સુધારો કરવા માટે અને પોતાની સમસ્ત મનોકામના પૂર્ણ કરવા માટે આ ઉપાય કરીએ છીએ. તો મિત્રો, ઘરની જે માતાઓ અથવા તો બહેન હોય છે તે ઘરની લક્ષ્મી કહેવામાં આવે છે. તો જો મિત્રો, ઘરની માતાઓ અથવા તો બહેનો એટલે કે ઘરની લક્ષ્મી જો આ ઉપાય કરે છે તો તે મિત્રો બહુ જ શુભ માનવામાં આવે છે. જો લક્ષ્મી દ્વારા આ ઉપાય કરવામાં આવે છે તો અવશ્ય લક્ષ્મી માતાની કૃપા આપણને પ્રાપ્ત થાય છે. કારણ કે મિત્રો, માગશરવદ અમાસના દિવસનું મહત્વ બહુ જ દર્શાવવામાં આવ્યું છે. અને મિત્રો, આ માગશરવદ અમાસના દિવસે ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતા છે એ બહુ જ પ્રસન્ન મુદ્રામાં હોય છે. આથી જો તમે આ અગિયાર રૂપિયાનો ઉપાય તમે કરો છો તો તમારી જે પણ મનોકામના છે એ અવશ્ય પૂર્ણ કરી દે છે. તો મિત્રો, માગશરવદ અમાસના દિવસે અગિયાર રૂપિયાનો આ ઉપાય છે એ તમે સવારે કરી શકો છો. પણ જો મિત્રો તમે સવારે આ ઉપાય ન કરી શકો તો મિત્રો તમે સાંજના સમયે પ્રદોષ કાળમાં પણ તમે આ ઉપાય કરી શકો છો. તો મિત્રો, આ ઉપાય કરવાથી જો તમારા જીવનમાં ધન વૈભવની સમસ્યા ચાલી રહી હશે તો એમાંથી પણ તમને છુટકારો મળી જશે. તેમજ મિત્રો, ઘણીવાર એવું થતું હોય છે કે તમે મહેનત તો બહુ જ કરો છો, પણ તેમ છતાં એનું ફળ તમને પ્રાપ્ત ન થતું હોય, તો મિત્રો તમારે માગશરવદ અમાસના દિવસે આ અગિયાર રૂપિયાનો ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ. તો મિત્રો, સૌપ્રથમ તમારે આ ઉપાય કરવા માટે અગિયાર રૂપિયાની જરૂર પડશે. હવે મિત્રો, આ અગિયાર રૂપિયા છે એ માગશરવદ અમાસના દિવસે તમે આ જગ્યા ઉપર મૂકી દેશો તો મિત્રો તમે એક મહિનામાં જ ધનવાન બની જશો. કારણ કે મિત્રો, આ વિડીયો છે એ બહુ જ ખાસ છે, વિશેષ કરીને એવા લોકો કે જે પોતાના જીવનમાં પૈસાને લઈને બહુ જ હેરાન થતા હોય છે, જેની પાસે પૈસાની બહુ કમી હોય છે કે જેના લીધે હંમેશા પૈસા ખૂટી જતા હોય છે. તો મિત્રો, એના માટે આ ઉપાય બહુ જ મહત્ત્વનો સાબિત થવાનો છે. તો મિત્રો, તમારે સૌ પ્રથમ આ ઉપાય કરવા માટે અગિયાર રૂપિયા લઈ લેવાના છે અને મિત્રો તમારે એક મુઠ્ઠી મીઠું લેવાનું છે અને મિત્રો તમારે એક લાલ રંગનું કપડું લઈને તેમાં એક મુઠ્ઠી મીઠું અને અગિયાર રૂપિયા ઉપર તમારે કંકુથી એક ચાંદલો કરી દેવાનો છે. આથી મિત્રો, એ લઈને અગિયાર રૂપિયા તેમાં કંકુથી ચાંદલો કરી તમારે મિત્રો લાલ કપડામાં બાંધી અને એક પોટલી બનાવી લેવાની છે. પછી મિત્રો, તમારા ઘરનું આ મંદિર છે જ્યાં તમે જઈને માગશરવદ અમાસના દિવસે સવારે અથવા તો પ્રદોષ કાળમાં લક્ષ્મી માતાની પૂજા અર્ચના કરો અને પછી મિત્રો તમે આ પોટલી છે એને પોતાની પૈસા રાખવાની તિજોરીમાં તમારે મૂકી દેવાની છે. આથી મિત્રો, તમારા ઘરમાં જેટલી પણ ધનને લગતી સમસ્યા છે એમાંથી તમને છુટકારો મળી જશે. તો મિત્રો, માગશરવદ અમાસના દિવસે જો તમે આ અગિયાર રૂપિયા અને મીઠાની એક પોટલી બાંધીને તમે ધન રાખવાની તિજોરીમાં આ પોટલી મૂકી દેશો તો મિત્રો તમારા ઘરમાં ધન આવવાના બધા જ રસ્તા ખુલવા લાગશે. તેની સાથે જ મિત્રો, તમારા ઘરમાં કોઈ દોષ જેવા કે વાસ્તુ દોષ, શનિ દોષ, મંગળ દોષ, નજર દોષ, કુંડળી દોષ હશે તો એનાથી પણ તમને છુટકારો મળી જશે. તેમજ જો મિત્રો ઘરની નકારાત્મક ઉર્જા તમને બહુ સતાવતી હોય તો મિત્રો તમારે માગશરવદ અમાસના દિવસે આ ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ, કારણ કે મિત્રો આ ઉપાય છે એ બહુ જ ખાસ માનવામાં આવ્યો છે. તો મિત્રો, માગશરવદ અમાસના દિવસે તમારે આ ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ કે જેથી કરીને તમારી સમસ્ત મનોકામના છે એ પૂર્ણ થઈ શકે. તો મિત્રો, જો તમારી પાસે પૈસાની કમી હોય તો મિત્રો આ એક બીજો એક રૂપિયાના સિક્કાનો ઉપાય પણ તમારે આ માગશરવદ અમાસના દિવસે અવશ્ય કરવો જોઈએ.
તો મિત્રો, આ ઉપાય કરવાથી તમારું પાકીટ છે એ ક્યારે પણ પૈસાથી ખૂટી નહીં શકે. તો મિત્રો, તમારે આ ઉપાય કરવા માટે એક રૂપિયાનો સિક્કો લઈને તેને સરખી રીતે સાફ કરી નાખવાનો છે. પછી મિત્રો, તમારે એક પીળા રંગની એક કોડી લેવાની છે. પછી મિત્રો, એક રૂપિયાનો સિક્કો અને એક પીળી કોડીને તમારે તમારા પાકીટમાં રાખવાની છે. પછી એને તમારે હંમેશા પોતાના પાકીટમાં જ રાખવાની છે. પછી મિત્રો, તમે જોઈ શકશો કે તમારી પાસે કેવી રીતે પૈસા વધવા લાગશે. તો મિત્રો, આ ઉપાય છે એ બહુ જ ઉત્તમ માનવામાં આવ્યો છે. તો તમે માગશરવદ અમાસના દિવસે આ પ્રકારે ઉપાય કરો છો તો મિત્રો, તમારી પાસે ક્યારે પણ પૈસા છે એ ખૂટી શકતા નથી. લક્ષ્મી માં છે એ તમારા ઘરને ધન ધાન્યથી ભરી દે છે. તેની સાથે જ મિત્રો, જો તમે આ માગશરવદ અમાસના દિવસે તમે અમુક ખાસ ઉપાય એવા કે જેને કરીને તમે પોતાના ઘરમાં સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરી શકો છો, તેમજ તમારા ઘરમાં નકારાત્મક ઉર્જા આવી ગઈ હોય તો મિત્રો, તમારે માગશરવદ અમાસના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં જાગીને સ્વસ્થ વસ્ત્રો પહેરી અને પછી તમારે વિષ્ણુ ભગવાનની પૂજા અર્ચના કરવાની છે. આથી મિત્રો, વિષ્ણુ ભગવાનની સાથે તમને લક્ષ્મી માતાની પણ કૃપા પ્રાપ્ત થશે. કારણ કે મિત્રો, અમાસના દિવસે ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતાની પૂજા અર્ચના કરવાનું પણ વિધાન છે. તેની સાથે જ મિત્રો, આ માગશરવદ અમાસના દિવસે જો તમે ભજન કીર્તન કરો છો તો આનું અમૂલ્ય ફળ તમને પ્રાપ્ત થાય છે. તેની સાથે જ તો મિત્રો, તમે માગશર મહિનામાં અથવા તો અમાસની આજુબાજુના દિવસોમાં તમે તેલથી માલિશ કરાવો છો તો તે પણ તમને કોઈ બીમારી થઈ શકતી નથી. અને મિત્રો, અમાસના દિવસે જો તમે સૂકા મેવાનું સેવન કરો છો તો એ પણ બહુ જ શુભ છે. પણ તમારે આ મહિનામાં જીરાનું સેવન ન કરવું જોઈએ. તો મિત્રો, હવે આપણે જાણીએ કે તમે આજના દિવસે પક્ષીઓને આ પ્રકારે દાન કરો છો તો પણ તમારી સમસ્ત મનોકામના છે એ પૂર્ણ થાય છે. તો મિત્રો, જો તમે માગશરવદ અમાસના દિવસે તમે પક્ષીઓને ચણ નાખો છો તો પણ એ બહુ જ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. અને આ દિવસે તમે ગાયને લીલો ચારો ખવડાવો છો તો પણ તમને કરોડો દેવી દેવતાઓની કૃપા પણ પ્રાપ્ત થાય છે. તેની સાથે જ મિત્રો, ગાયને લીલા ચારાની સાથે તમે ગાયને રોટલી ઉપર ગોળ અને હળદર લગાવીને ખવડાવશો તો તે પણ બહુ જ શુભ માનવામાં આવે છે. તેમજ મિત્રો, ગાયની સાથે તમે કૂતરાને પણ રોટલી ખવડાવો છો તો તે પણ બહુ જ પુણ્ય પ્રાપ્ત થાય છે.
તો મિત્રો, વિડીયોમાં જણાવેલા જ્યોતિષ ઉપાય અને સલાહ તમારી આસ્થા અને વિશ્વાસ પર ઠેસ પહોંચાડવાના નથી. વિડીયોનો ઉદ્દેશ માત્ર તમને સારી સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈ પણ પ્રકારનો દાવો કરતા નથી. તો મિત્રો, જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.